હેલો નમસ્કાર, સરળ એપ ટીમ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસની અંદર તમામ બાબતોની માહિતી. તે પહેલા જે પણ ભાગ જોવા માટે નવા ખેડૂત મિત્રો આવેલા હોય છે તે ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઇબ અવશ્ય કરે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે પ્રોત્સાહન તમારા તરફથી. કપાસ બજારની અંદર જોઈએ તો ફરીવાર ધારણા પ્રમાણે છે હાજર બજારમાં રૂની ગાંસડી સુધરીને જોવા મળે છે, જેની અંદર સુધારો છે. આગળ આપણે સમજીએ પહેલા છે કપાસના ભાવની ચર્ચા કરીએ તો આજે પણ બજાર મજબૂત મક્કમ છે, શનિવારના રોજ જોવા મળી છે. જોકે બજારની અંદર અમુક અમુક વિસ્તારોમાં 10-15 રૂપિયા ગામડે સુધારો જોવા મળ્યો હતો. હાજર બજારમાં રૂના ભાવનો સુધારો છે 2 દિવસથી સતત છે જોવા મળ્યો છે, જેના લીધે છે કપાસના ભાવ ઉપર એનો સોમવારે આપણે ઇફેક્ટની ચર્ચા કરી હતી આગલા ભાગની અંદર કે સોમવારે સુધારો છે જોવા મળી શકે છે, પણ શનિવારે પણ છે અમુક વિસ્તારોમાં સુધારો જોવા મળ્યો છે. જોઈએ તો કપાસ નબળી ક્વોલિટી બી ગ્રેડની અંદર 1000 રૂપિયાથી લઈ અને 1200 રૂપિયાના ભાવ ચાલી રહ્યા છે પ્રતિમણ 20 કિલોએ. એવી રીતના સુપર સારા કપાસની વાત કરીએ તો એમાં ભાવ છે 1250 રૂપિયાથી લઈને 1450 રૂપિયાના ભાવ છે જોવા મળતા હતા. એવી રીતના ગુજરાત રાજ્યની અંદર છે માર્કેટિંગ યાર્ડોની અંદર સારી સુપર એકસ્ટ્રા અને જોઈએ તો 4G ક્વોલિટીની અંદર છે ભાવ 1450 રૂપિયાથી લઈને 1555-60 રૂપિયા સુધી છે આપણને ભાવ છે ઘણા બધા વિસ્તારોમાં જોવા મળ્યા છે. અને બીજી મહત્વની બાબત કે ગામડે છે સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં છે આજે ગાડીઓ છે ગામડેથી છે જીનિંગ મિલો દ્વારા છે 1545થી 50 રૂપિયા સુધીના ભાવ છે ઊંચા જોવા મળ્યા છે. જે ભાવ છે એના ઉપર ટ્રાન્સપોર્ટેશન ખર્ચો છે 25 રૂપિયા આપણે જીનિંગ મિલોનો ગણી લઈએ તો લગભગ જીનિંગ મિલોને 1575 સુધી છે કપાસ પડી શકે છે. એટલા માટે 1575 રૂપિયા નથી આપણે ગણતા, પણ 1550 રૂપિયા છે એ પણ છે ગામડેથી કપાસ જો ભરવામાં આવે તો બજારની અંદર છે કપાસનો ન્યુટ્રલ ટ્રેન્ડમાંથી પોઝિટિવ ટ્રેન્ડ આપણે ગણી શકીએ. અને પોઝિટિવ ટ્રેન્ડ માટે છે આપણે વારંવાર ખેડૂતો સામે સારા અને એકસ્ટ્રા સુપર ક્વોલિટી કપાસની ચર્ચાઓ કરી છે. જે સમાચાર અમને મળી રહ્યા છે એ પંથકની અંદર છે પહેલા આપણે ગણીએ તો અઠવાડિયા પહેલા છે ત્યાં 1515 રૂપિયાથી ઉપર છે એન્ટ્રીઓ અથવા તો માગણી છે વેપારી દ્વારા છે એ વિસ્તારમાં થતી નથી. અને આજે જોઈએ તો 1545, 55 કે 50 રૂપિયામાં ગાડીઓ ભરાતી હોય તો સમજી લઈએ કે કપાસમાં પોઝિટિવ ટ્રેન્ડ છે જોવા મળે છે. અને એ પ્રમાણે સિઝનની શરૂઆતમાં 3 લાખ મણ કરતાં પણ છે વધારે ગુજરાત રાજ્યની અંદર વેચવાલી ખેડૂતો દ્વારા થતી હતી. એ હવે આપણે ઘટીને જોઈએ તો આ અઠવાડિયામાં છે અને આજના દિવસની ચર્ચા કરીએ તો 2,20,000 મણની આવક છે જોવા મળી છે, વેચવાલી છે 2,20,000 મણની છે જોવા મળી છે ગુજરાત રાજ્યભરની અંદર. અને બીજો પોઈન્ટ આપણે સમજાવ્યો હતો કે સીસીઆઈની ડિસેમ્બર મહિના દરમિયાન ખરીદી ધીમે ધીમે ભલે ચાલુ થાય પણ એનો ફાયદો છે સારા માલની અંદર છે કપાત આવતી હોય છે, કારણ કે સારો માલ સીસીઆઈમાં પણ વેચાતો હોય છે અને સારો માલ બજારમાં વેપારીઓને છે માર્કેટોમાંથી લેવો પડતો હોય છે. જ્યારે જીનિંગ મિલોને સારો માલ વધારે પડતો છે ન મળે અથવા તો સારો માલ છે સીસીઆઈમાં જતો રહે અને બીજા સારા માલનો હોલ્ડ ખેડૂતો કરી લે તો બજારમાં છે એની ઘટ વર્તાતી હોય છે અને એના લીધે છે તીવ્ર સુધારો છે આવી શકતો હોય છે બજારની અંદર પણ. એટલે હજી તો આ શરૂઆત છે બજારની અંદર જ્યારે ખેડૂતો કહી રહ્યા છે, ખેડૂતોની કોમેન્ટો આવી રહી છે અને જે લાઈવ ખેડૂતો કહી રહ્યા છે એ પ્રમાણે ઉત્પાદનની અંદર જે ખેડૂતો કહી રહ્યા છે એ પ્રમાણે ઘટાડો આવે બીજા નંબરમાં આયાત જગાત લાગે અને આયાત બંધ થાય, અને ત્રીજા નંબરનો પોઈન્ટ કે ડિસેમ્બર મહિના દરમિયાન સીસીઆઈની સારી એવી ખરીદી થઈ જાય, એ બાદ છે બજારની અંદર સારો માલ મળવો મુશ્કેલ બને જાન્યુઆરી મહિનામાં, અને જાન્યુઆરી મહિનામાં આયાત પણ છે મુશ્કેલ બને અને સામે કપાસની વેચવાલી ખેડૂતો દ્વારા ઘટાડવામાં આવે અથવા તો ઘટે આપોઆપ, તો એ પ્રમાણે બજારની અંદર જેમ વેચવાલી ઘટતી જાય, જેમ માંગ ઊભી થાય, જેમ વેચવાલી ઘટતી જાય એમ બજારની અંદર સુધારો છે અવશ્ય આગળના આગળ થવો જ જોઈએ. અને આ ઉત્પાદન ઘટાડો અને બીજા નંબરમાં કે સાવ તળિયાના 5 વર્ષના ભાવ ચાલી રહ્યા છે, એટલા માટે આપણે એવી ધારણા છે કે બજારની અંદર સીસીઆઈ કરતા છે ખેડૂતોને નુકસાન છે કપાસના ભાવમાં નહીં જોવા મળે એવી હાલ અમારી ધારણા આ 3 પોઈન્ટ કે 4 પોઈન્ટ છે એના ઉપર છે બનેલી છે. જ્યારે વપરાશ છે દેશની અંદર વધારે પાછળથી આવશે ત્યારે બજારમાં વધારે પણ છે સુધારો જોવા મળી શકે છે, પણ એ આગળની ચર્ચાઓ છે અને ત્યારે ચિત્ર ઘણું બધું ક્લિયર પણ થશે ઉત્પાદનનું રીતે. એટલા માટે શરૂઆતમાં આપણે મોટો સુધારાની ચર્ચા નથી કરતા, મોટા સુધારાની ચર્ચા છે આગળ આપણે ચિત્ર છે 50% ક્લિયર થતું અમને જોવા મળશે, એટલે તમારી સમક્ષ એ પણ ભાગ રજૂ થશે કે જેની અંદર સુધારો છે આગળ જતા સિઝનના એન્ડમાં કેટલો જોવા મળી શકે છે એ પણ તમારી સમક્ષ રજૂ કરીશું. પણ અત્યારે હાલ છે જરૂરિયાતવાળા ખેડૂત મિત્રો હોય છે અને ખાસ છે ટૂંકા ટાઈમમાં લાભ લેવાનો હોય છે અને એ ટૂંકા ટાઈમ માટે અમારી વારંવાર મહેનત હોય છે. જોકે આ ચેનલના માધ્યમથી છે અલગ અલગ તમામ પાકોની અંદર છે અમે જ્યારે નિરીક્ષણ પરીક્ષણ અને જે અમારું વિશ્લેષણ હોય છે એ ખેડૂતો માટે વધારેમાં વધારે ફાયદાકારક જ રહેતું હોય છે. પણ અમુક વાર સરકાર અને સંજોગ આ બંને એને વિફળ બનાવવામાં પણ છે વધારે પડતા ભાગ ભજવતા હોય છે. દાખલા તરીકે ખેડૂતો પોતાના જમીન ઉપર પાક પકવે પણ ભાવ છે ખેડૂતો નથી કરી શકતા, એવી જ હાલત છે અમુક વાર છે અમારી થતી હોય છે. કારણ કે અમે ગમે એટલું વિશ્લેષણ અને અમારા અંદાજો છે રજૂ કરતા હોઈએ છીએ એ પ્રમાણે છે બજારમાં તેજી પણ જોવા મળતી હોય છે, પણ અમુક વાર સરકારના એવા પગલાંથી છે બજારમાં એકાએક મંદીની પણ શરૂઆત થતી હોય છે, ત્યારે પણ એને પનોતીની ઉપમા છે અમે આપતા હોઈએ છીએ. કારણ કે કોઈ પણ પાકના ઉત્પાદન, માંગ, પુરવઠો અને વેચવાલી સામે બજારની અંદર વધઘટ થવી એ સ્વાભાવિક છે, પણ બજારની અંદર એ ટ્રેન્ડ છે અમુક વાર છે બરોબર સીધો ચાલતો હોય છે અને સરકાર એમાં પગ નાખી એને ટ્રેન્ડને છે ઉલટો કરી નાખે છે. એવા ટાઈમે છે એવા પાકની અંદર અમે મહેનત કરેલી હોય છે, તમે મહેનત કરેલી હોય છે, છતાં પણ છે ફાયદામાંથી આપણે વંચિત રહી જતા હોઈએ છીએ. અને એનો સીધો જ લાભ છે મોટા મોટા ઉદ્યોગપતિ, મોટી મોટી મિલો, મોટા મોટા જે નેતાઓના ચાલતા કારખાનાઓને લાભ મળતો હોય છે. હવે જોઈએ તો ગુજરાત શંકર ગાંસડીની ચર્ચા કરીએ તો આજે 6 ડિસેમ્બરના રોજ ફરીવાર છે ગાંસડીની અંદર છે સુધારો જોવા મળ્યો છે. ગુજરાત શંકર ગાંસડી જોઈએ 29 એમ ગ્રેડની અંદર છે 52,000થી 52,500 રૂપિયાએ પહોંચતી જોવા મળી છે. 100 રૂપિયાનો ફરીવાર છે આજે સુધારો જોવા મળ્યો છે. આગલા દિવસે પણ ભાગની અંદર આપણે સુધારાની ચર્ચા કરી હતી. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 200 રૂપિયા એક ગાંસડીમાં સુધારો થતા 51,200 રૂપિયા એક ગાંસડી પહોંચતી જોવા મળી 28 એમ ગ્રેડની અંદર. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 27 એમ ગ્રેડની અંદર 47,900 રૂપિયાના એક ગાંસડીના ભાવ સ્ટેબલ જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 31 એમ ગ્રેડની અંદર 54,000ના ભાવ એક ગાંસડીના જોવા મળતા હતા. એવી રીતના કર્ણાટક તામિલનાડુમાં 34 એમ ગ્રેડની અંદર 72,300 રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળ્યા હતા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 35 એમ ગ્રેડની અંદર 71,400 રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળ્યા હતા. કર્ણાટક તામિલનાડુમાં 35 એમ ગ્રેડની અંદર છે 73,900 રૂપિયાના ભાવ છે જોવા મળતા હતા. ઓલ ઓવર જોઈએ તો ભારતના તમામ રાજ્યોની અંદર તમામ ગ્રેડમાં સ્ટેબલ અને સુધારો છે જોવા મળ્યો છે.
એમાં આગળ આપણે ભાગમાં રજૂઆત કરી એવી રીતના સ્પિનિંગ મિલોની પણ માંગ તળિયાના ભાવે જોવા મળી છે. બીજા નંબરમાં ચીનની અંદર દોરાના ભાવ વધી અને ગાંસડીમાં ત્યાં સુધારો જોવા મળ્યો છે, એના લીધે પણ છે ભારતીય બજારોને મજબૂત ટેકો મળ્યો છે. વિદેશની વાત કરીએ તો વિદેશ વાયદામાં જે તેજીની આપણે ચર્ચા કાલના ભાગમાં કરી કે સુધારાનો જો સફળ પ્રયોગ છે શુક્રવારે બંધ થતા જોવા મળશે વાયદાની અંદર, તો તમને એનો સુધારો પણ છે સોમવારે જોવા મળશે, પણ લગભગ વાયદાની અંદર સુધારો નથી થયો. આગળ આપણે ચર્ચા કરીએ વિદેશ વાયદો અમેરિકન કોટન Ice futures ની અંદર 5 ડિસેમ્બરના રોજ છે વાયદાની અંદર છે ઓપનિંગ સપાટી 64.3 સેન્ટની જોવા મળી. ઊંચા મથાળે રાતભર સ્થિતિ છે 64.42 સેન્ટની જોવા મળી. લોઅર સાઈડ તળિયાના ભાવ 63.82 સેન્ટના જોવા મળ્યા. ઊંચા મથાળે વાયદાની અંદર સારું એવું આપણને વોલ્યુમ જોવા મળ્યું, એ બાદ છે સેટલ થયો વાયદો છે 0.15 સેન્ટના ઘટાડા સાથે 63.93 સેન્ટના લેવલે, જ્યારે 1,81,741 વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે વાયદાની અંદર મામૂલી ઘટાડો જોવા મળ્યો છે. આગળના ભાગમાં આપણે ચર્ચા કરી હતી કે સુધારો વિદેશ વાયદામાં રાત્રે જો શુક્રવારે બંધ સપાટીમાં જોવા મળે તો ભારતીય બજારોમાં છે વધારે 15-20 રૂપિયાનો સુધારો સોમવારે માર્કેટિંગ ખુલતા યાર્ડોની અંદર છે તમને જોવા મળી શકે છે. પણ ખાસ કરીને એ સુધારો તો નથી જોવા મળ્યો, પણ હાજર બજારમાં સ્પિનિંગ મિલોને માંગને લીધે છે સુધારો છે અવશ્ય 2 દિવસથી ધીમો ધીમો જોવા મળ્યો છે. નહીં તો ગાંસડીની અંદર 2 દિવસમાં જે 200 રૂપિયાનો સુધારો થયો એના બદલે છે 500 રૂપિયાનો સુધારો વિદેશ વાયદાના સપોર્ટથી થઈ શકત. પણ ખાસ કરીને આગળ જતા આપણે જોઈશું વિદેશ વાયદાની અંદર સોમવારે કેવી સ્થિતિ જોવા મળે છે, એના ઉપર પણ મંગળવારે બજારની અંદર છે ભારતીય બજારોમાં સુધારો આવી શકે છે. વિશ્વ બજારની અંદર જોઈએ તો કપાસની ડિમાન્ડ છે નિકાસના લીધે છે અમેરિકાની અંદર છે ધીમી જોવા મળે છે, કારણ કે અમેરિકા નિકાસ ઉપર આધારિત રાખતો દેશ છે. નિકાસ જેટલી એની વધે એટલો ફાયદો અમેરિકાના વાયદા ઉપર અને એના લીધે ભારતીય બજારો ઉપર થતો હોય છે. તો નિકાસમાં અમેરિકાની ઉપર અત્યાર સુધી જો ચીન સાથે છે ટ્રેડ વોર ચાલતું હતું અને એના લીધે છે નિકાસ ચાઇનામાં છે નથી થતી, ચાઇના અમેરિકામાંથી પણ નથી ખરીદતું, એના લીધે પણ બજારની અંદર દબાણ છે અમેરિકાની અંદર જોવા મળતું હતું. વિદેશ વાયદાના આધારિત જોઈએ તો ભારતીય બજારોને એનું દબાણ છે જોવા મળતું હોય, પણ એકંદરે ભારતીય બજારો છે નિકાસ ઉપર એટલો બધો આધાર નથી રાખતી, કારણ કે આપણો દેશ આયાતી બની ગયો છે. આયાતી 45 લાખ ગાંસડી આપણા દેશમાં આ સિઝનમાં જોવા મળે તો સંપૂર્ણ આગલા વર્ષો કરતા છે આયાતી આપણો દેશ ગણી શકાય છે. જે કપાસનું વિશ્વના બીજા નંબરનો દેશ ઉત્પાદન કરતો જોવા મળતો હતો એ અત્યારે હાલ આયાતી બનીને રહી જશે. અને આયાતી એટલા માટે બનશે કે સરકારના ખેડૂતો વિરોધ નિર્ણયો અને બીજા નંબરમાં વધારે પડતી નિકાસની ચેન સાયકલમાં વિફળ નીતિ છે સરકાર દ્વારા છે ઘડાય છે, એના લીધે છે ખેડૂતો પરેશાન, પોતાના ભાવને લઈને પોષણક્ષમ ભાવ ખેડૂતોને નથી મળતા, સામે મિલોને છે પોષણક્ષમ ભાવ નથી મળતા, નિકાસ છે દેશમાંથી બીજા દેશમાં થવાને બદલે આયાત આપણા દેશમાં વધે એટલે એનો ફાયદો એક કોઈ જીનિંગ મિલોને અથવા તો એક કોઈ ખેડૂતોને છે નથી થવાનો. એટલા માટે ખાસ કરીને આ સરકાર છે આગામી ટાઈમમાં કપાસમાં સારા એવા પગલાં લઈ અને કપાસના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે અને કપાસની વધારે ઉત્પાદન આપતી જાતો પસંદ કરીને ખેડૂતો માટે છે એપ્લાય કરે, જેનાથી ઉત્પાદન વધે, ખેડૂતોને સસ્તામાં છે કપાસ ઉત્પાદનનો ખર્ચ લાગે, આયાત નિકાસની નીતિનું ઘડતર સારું એવું કરે તો જ છે ખેડૂત ટકી શકશે કપાસનો. નહીં તો એકવાર દેશનો ખેડૂત કપાસ છોડશે તો કપાસની ગાંસડી વિદેશમાંથી આયાત કરવી 300 લાખ ગાંસડી છે પાકિસ્તાન કરતા પણ ખરાબ પરિસ્થિતિ ભારતની બની જશે. એટલા માટે બજેટ બસાવવા કપાસને બસાવો અને કપાસ બસાવવા કપાસના ખેડૂતોને પહેલા બસાવો, નહીં તો આ 140 કરોડની જનતા ઉઘાડી આંટા મારશે અને કાંઈ છે સફળ પ્રયોગ છે એ કે તમારો નહીં થાય. એટલે ખાસ કરીને આ તમામ બાબત ઉપર ધ્યાન આપો. હવે મળીએ એક નવા ભાગ સાથે. તમામ ખેડૂત મિત્રોને કાંઈ પણ ન સમજાણ હોય તો કોમેન્ટ કરી શકે છે. ભાગની અંદર ફરીવાર એની જવાબ સાથેની માહિતી લઈને હાજર થઈશું. હવે મળીએ એક નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.